નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
આપનેતા પ્રવીણ રામે પદયાત્રામાં અગિયાર માં દિવસે મોટો ઘટસ્ફોટ કરી ગુજરાતની વાસ્તવિક પરિસ્થિતને ખુલ્લી પાડી. આપનેતા પ્રવીણ રામ ઘેડની પીડા અને વેદનાને ઉજાગર કરવા માટે ચૌદ દિવસની પદયાત્રા કરી રહ્યા છે. ઘેડના પાદરડી ગામે આપનેતા પ્રવીણ રામે જીવના જોખમે તંત્રની અને ભાજપ સરકારની લાપરવાહીને ખુલ્લી પાડી. પાદરડી ગામે નદી પરથી બે વર્ષ પહેલા પુલ તૂટી જતા ખેડૂતોએ અનેક રજૂઆતો કરી હોવા છતાં કોઈ અધિકારી કે ભાજપનો નેતા બે વર્ષથી આ પુલને રિપેર ન કરવા આવ્યા, જેમના કારણે ખેડૂતોએ મજબૂરીમાં પોતે નદી પસાર કરવા માટે નદીની બંને બાજુ વાયર બાંધી એમાં ટાયર ઉપર જીવન જોખમે નદી પસાર કરતા હતા. આ ખબર પડતા આપનેતા પ્રવીણ રામ પદયાત્રા દરમિયાન સીધા એ સ્થળ પર પહોંચ્યા. આપનેતા પ્રવીણ રામે સ્થળ પર પહોંચી પોતે જીવન જોખમે ટાયર ઉપર નદી પસાર કરીને અધિકારીઓને અને ભાજપના નેતાઓને આડેહાથ લીધા. દેશ આઝાદ થયાને આટલા વર્ષો પછી પણ મહિલાઓ નાના બાળકોને લઈને તેમજ ઘાસચારાની ભારીઓ લઈને આ રીતે જીવના જોખમે નદી પસાર કરવી પડે છે: પ્રવીણ રામ. દેશ આઝાદ થયાને વર્ષો વીત્યા પછી ભાજપના રાજમાં ગુજરાતની આ હાલત છે: પ્રવીણ રામ. આ છે ગુજરાતનું વિકાસ મોડલ: પ્રવીણ રામ. તંત્રએ તત્કાલિક આ પુલનું કામ ન કર્યું અને ખેડૂતોને આ રીતે નદી પસાર કરવામાં કંઈ પણ થયું તો અધિકારીઓને કોર્ટના દરવાજે ઢસડી જવાની તેમજ ઓફિસે જઈ જવાબદાર અધિકારીઓ સામે મોરેમોરો મારવાની આપનેતા પ્રવીણ રામે ચીમકી આપી.
નમસ્કાર મિત્રો, મારી જે ઘેડની વેદનાને ઉજાગર કરવા માટેની જે પદયાત્રા છે એ આજે અગિયારમા દિવસે પાદરડી ગામે પહોંચી છે. પાદરડી ગામની અંદર એક એવી મહત્વની અને એવી ઘટના સામે આવી છે કે જે તંત્રની આખી પોલ ખોલી નાખી એમ છે, આ ભાજપ સરકારની આખી પોલ ખોલી નાખી એમ છે. પાદરડી ગામે એક આ નદીને પસાર કરતો અહીંયા બાજુમાં એક પુલ હતો, બે વર્ષ પહેલાં તૂટ્યો. આ લોકોએ અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ પુલ રિપેર કરવા આવતું નથી, અધિકારી કોઈ આવતું નથી, ભાજપના નેતા આંટો મારવા આવતા નથી. બે વર્ષના અંતે ત્યાં કોઈ રિપેર કરવા ન આવ્યું એટલે અહીંના સ્થાનિક ખેડૂતોએ આ નદીને પસાર કરવા માટે મજબૂરીમાં આ રીતે ઝાડમાં આ રીતે દોરડાઓ બાંધી અને આ રીતે ટાયર મારફત, જેમ બાપા જે છે એમ ટાયર મારફત આ નદીથી પેલી બાજુ પાર પસાર કરે છે, નદી પસાર કરે છે. આ રીતે જીવના જોખમે ત્યાં ટાયર તૂટી જાય, આ દોરડું તૂટી જાય કે કાંઈ પણ થાય તો એ સીધે સીધા નદીમાં ખાબકી જાય. માત્ર પુરુષ નહીં, મહિલાઓએ પણ આ રીતે નદી પસાર કરવી પડે છે. તો આ તો ગુજરાતની ભયંકરમાં ભયંકર ઘટના કહેવાય. તંત્રની તંત્ર શું કરે છે, ભાજપના નેતાઓ શું કરે છે?
બે વર્ષથી તમે ક્યાં સૂતા છો? તમને તમામને એક ચેતવણી આપું છું, તાત્કાલિક આ ગુજરાતની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ ગુજરાતની આ છે. ગુજરાતની લોકો એવા આત્મા જગાડવાની જરૂર છે. અને તંત્રના અધિકારીઓને કહું છું, ભાજપના નેતાઓને કહું છું, તાત્કાલિક આમાં પુલમાં કામ થવું જોઈએ, અન્યથા તમારી ઓફિસમાં પ્રવીણ રામ મોરે મોરો મારવા માટે આવશે, તૈયારી રાખજો. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.